Om shanti. ત્રણ એક બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, નિરાકાર બાપ તમને પોતાની મત આપી આસ્તિક બનાવે છે. આસ્તિક બનવાથી જ તમે બાપનો વારસો લઈ શકો છો. પ્રશ્ન છે, બેહદની રાજાઈ પ્રાપ્ત કરવા માટે કઈ બે વાતો પર પૂરું પૂરું અટેન્શન આપવું જોઈએ? ઉત્તર છે, પહેલું ભણવાનું અને બીજું સર્વિસ. સર્વિસના માટે લક્ષણ પણ ખૂબ સારા હોવા જોઈએ. આ ભણતર પણ ખૂબ વન્ડરફુલ છે. એનાથી તમે રાજાઈ પ્રાપ્ત કરો છો. દ્વાપરથી ધન દાન કરવાથી રાજાઈ મળે છે, પરંતુ અત્યારે તમે ભણશો તો પ્રિન્સ પ્રિન્સેસ બનો છો, રાજકુમાર રાજકુમારી બનો છો. ગીત છે, હમારે તીર્થ ન્યારે હૈ, ઇસ ધરતી કે તારે હૈ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીતની એક લાઈન સાંભળી. તમારા તીર્થ છે ઘરમાં બેસી શાંતિથી મુક્તિધામ પહોંચવું. દુનિયાના તીર્થ તો કોમન છે, તમારા છે ન્યારા. મનુષ્યનો બુદ્ધિ યોગ તો સાધુ સંતો વગેરે તરફ ખૂબ જ ભટકતો રહે છે. તમે બાળકો તો માત્ર બાપને જ યાદ કરવાનું કરો છો. બાપને યાદ કરવાનું તમને ડાયરેક્શન મળે છે, તે છે નિરાકાર બાપ. એવું નહીં કે નિરાકારને માનવા માનવાવાળા નિરાકારી મતના જ થયા. દુનિયામાં તો મત મતાંતર ખૂબ જ છે ને. આ એક નિરાકારી મત નિરાકાર બાપ આપે છે, જેનાથી મનુષ્ય ઊંચથી ઊંચ પદ, જીવન મુક્તિ અથવા મુક્તિ પ્રાપ્ત કરે છે. આ વાતોને જાણતા કંઈ જ નથી, માત્ર એમ જ કહી દે છે નિરાકારને માનવાવાળા છે. અનેક અનેક મતો છે. સતયુગમાં તો હોય છે એક મત, કળિયુગમાં છે અનેક મત, અનેક ધર્મ છે, લાખો કરોડો મતો હશે. ઘર ઘરમાં હરેકની પોતાની મત છે. અહીંયા તમને બાળકોને એક જ બાપ ઊંચેથી ઊંચી મત આપે છે, ઊંચથી ઊંચ બનવાની.
તમારા ચિત્ર જોઈને ઘણા લોકો કહે છે કે આ શું બનાવ્યું છે? મુખ્ય વાત શું છે? બોલો, આ રચતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે, જે જ્ઞાનથી અમે આસ્તિક બનીએ છીએ. આસ્તિક બનવાથી બાપનો વારસો મળે છે, નાસ્તિક બનવાથી વારસો ગુમાવીએ છીએ. અત્યારે તમે બાળકો આ જ ધંધો કરો છો. આપણો ધંધો એક જ છે, નાસ્તિકને આસ્તિક બનાવવાનો. આ પરિચય તમને મળે છે બાપથી. ત્રિમૂર્તિનું ચિત્ર તો ખૂબ ક્લિયર છે. બ્રહ્મા દ્વારા બ્રાહ્મણ તો જરૂર જોઈએ ને, બ્રાહ્મણોથી જ યજ્ઞ ચાલે છે. આ ખૂબ મોટો ભારી યજ્ઞ છે. પહેલા પહેલા તો આ સમજાવવાનું હોય છે કે ઊંચેથી ઊંચા બાપ છે. બધી આત્માઓ ભાઈ ભાઈ થઈ બધાના બધા એક બાપને યાદ કરે છે, એને બાપ કહે છે. વર્ષા વર્ષો પણ રચયિતા બાપથી જ મળે છે, રચનાથી તો મળી ન શકે. એટલે ઈશ્વરને બધા યાદ કરે છે. હવે બાપ છે જ સ્વર્ગના રચયિતા અને ભારતમાં જ આવે છે, આવીને આ કાર્ય કરે છે. ત્રિમૂર્તિનું ચિત્ર તો ખૂબ સારી વસ્તુ છે. આ બાબા, આ દાદા બ્રહ્મા દ્વારા બાબા સૂર્યવંશી ઘરાનાની સ્થાપના કરે છે. બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. લક્ષ્ય અને ઉદ્દેશ્ય પૂરું છે એટલે બાબા મેડલ્સ પણ બનાવરાવે છે. બોલો, શોર્ટમાં શોર્ટ, એકદમ ટૂંકામાં ટૂંકા બે અક્ષર હું તમને સમજાવું છું. બાપથી સેકન્ડમાં વારસો મળવો જોઈએ ને? બાપ છે જ સ્વર્ગના રચયિતા. આ મેડલ્સ તો ખૂબ સારી વસ્તુ છે, પરંતુ ઘણા દેહ અભિમાની બાળકો સમજતા નથી. આમાં બધું જ્ઞાન છે એક સેકન્ડનું. બાબા ભારતને જ આવીને સ્વર્ગ બનાવે છે. નવી દુનિયા બાપ જ સ્થાપન કરે છે. આ પુરુષોત્તમ સંગમ યુગ પણ ગવાયેલો છે.
આ આખું જ્ઞાન બુદ્ધિમાં ટપકવું જોઈએ. કોઈ કોઈનો યોગ છે તો પછી જ્ઞાન નથી, ધારણા નથી થતી. સર્વિસ કરવાવાળા બાળકોને જ્ઞાનની ધારણા સારી થઈ શકે છે. બાપ આવીને મનુષ્યને દેવતા બનાવવાની સેવા કરે અને બાળકો કોઈ સેવા ન કરે તો એ શું કામના છે? તેઓ દિલ પર કેવી રીતે ચડી શકશે? બાપ કહે છે, ડ્રામામાં મારો પાર્ટ જ છે રાવણ રાજ્યથી બધાને છોડાવવાનો. રામ રાજ્ય અને રાવણ રાજ્ય ભારતમાં જ ગવાયેલું છે. હવે રામ કોણ છે આ પણ જાણતા નથી. ગાય પણ છે પતિત પાવન, ભક્તોના ભગવાન એક. તો પહેલા પહેલા જ્યારે કોઈ અંદર આવે તો બાપનો પરિચય આપો. વ્યક્તિ વ્યક્તિ જોઈને સમજાવવું જોઈએ. બેહદના બાપ આવે જ છે બેહદનું સુખનો વારસો આપવા. એમને પોતાનું શરીર તો છે નહીં, તો વારસો કેવી રીતે આપે છે? પોતે કહે છે કે હું આ બ્રહ્માતનથી ભણાવીને રાજયોગ શીખવીને આ પદ પ્રાપ્ત કરાવું છું. આ મેડલમાં સેકન્ડની સમજાવવાની વાતો છે. એક સેકન્ડમાં સમજાવી શકાય. કેટલા નાના મેડલ છે. બેજને બાબા મેડલ કહે છે, પરંતુ સમજાવવા વાળા ખૂબ દેહ દેહી અભિમાની જોઈએ, એ બહુ ઓછા છે. આ મહેનત કોઈનાથી પહોંચતી નથી. એટલે બાબા કહે છે, ચાર્ટ રાખીને જુઓ, આખા દિવસમાં અમે કેટલો સમય યાદમાં રહીએ છીએ. આખો દિવસ ઓફિસમાં કામ કરતા યાદમાં રહેવાનું છે. કર્મ તો કરવાનું જ છે. અહીં યોગમાં બેસીને કહે છે, બાપને યાદ કરો. બાબા યોગમાં બેસાડીને કહે છે. એ સમયે કર્મ તો કરતા નથી તમે. બાબા કહે છે, તમારે તો કર્મ કરતા પણ યાદ કરવાના છે, નહીં તો બેસવાની આદત પડી જાય છે. કર્મ કરતા યાદમાં રહેશો તો કર્મયોગી ત્યારે સિદ્ધ થશો. પાર્ટ તો જરૂર ભજવવાનો છે. એમાં જ માયા વિઘ્ન નાખે છે. સચ્ચાઈથી ચાર્ટ પણ કોઈ લખતા નથી.
કોઈ કોઈ લખે છે અડધો કલાક, પોણો કલાક યાદમાં રહ્યા, એ પણ સવારે જ યાદમાં બેસતા હશે. ભક્તિ માર્ગમાં પણ સવારે ઉઠીને રામની માળા બેસીને જપે છે. એવું પણ નથી એ સમયે એક જ ધૂનમાં રહે છે, નહીં, બીજા પણ ખૂબ સંકલ્પ આવતા રહેશે. તીવ્ર ભક્તોની બુદ્ધિ કંઈક ટકે છે. આ તો છે અજપાજાપ, નવી વાત છે ને? ગીતામાં પણ મનમના ભવ અક્ષર છે, પરંતુ શ્રી કૃષ્ણનું નામ આપવાથી શ્રી કૃષ્ણને યાદ કરી લે છે, કંઈ પણ સમજતા નથી. મેડલ સાથમાં જરૂર હોય. બોલો, બાપ બ્રહ્મતનથી બેસીને સમજાવે છે. અમે એ બાપ સાથે પ્રીત રાખીએ છીએ. મનુષ્યને તો મનુષ્યોને તો ન આત્માનું ન પરમાત્માનું જ્ઞાન છે. સિવાય બાપના આ જ્ઞાન કોઈ આપી ન શકે. આ ત્રિમૂર્તિ શિવ સૌથી મુખ્ય છે. બાપ અને વારસો, આ ચક્રને સમજાવવાનું તો ખૂબ સહજ છે. પ્રદર્શનીમાં પણ પ્રજા તો લાખો બનતી રહે છે ને? રાજાઓ થોડા હોય છે, એમની પ્રજા તો કરોડોના અંદાજમાં હોય છે. પ્રજા તો ખૂબ બને છે, બાકી રાજા બનવાના માટે પુરુષાર્થ કરવાનો છે. જે વધારે સર્વિસ કરે છે તે જરૂર ઉચ્ચ પદ પામશે. ઘણા બાળકોને સર્વિસનો ખૂબ શોખ હોય છે, કહે છે નોકરી છોડી દઈએ, ખાવા માટે તો છે જ, બાબાના બની ગયા તો બાબાથી જ પરવરિશ લઈશું, પાલના લઈશું. પરંતુ બાબા કહે છે હું મેં વાનપ્રસ્થમાં પ્રવેશ કર્યો છે ને. માતાઓ પણ જવાન છે તો ઘરમાં રહીને બંનેએ સર્વિસ કરવાની છે. બાબા દરેકની પરિસ્થિતિને, સરકમસ્ટાન્સને જોઈને રાય આપે છે, સલાહ આપે છે. બાબા કહે છે જો લગ્ન વગેરે માટે બાબા પરમિશન ન આપે, અલાઉ ન કરે તો ખૂબ હંગામા થઈ જાય. એટલે દરેકના હિસાબ કિતાબને જોઈને સલાહ આપે છે. કુમાર છે તો કહેશે તમે સર્વિસ કરી શકો છો, સર્વિસ કરી બેહદના બાપ પાસે વારસો લો. એ બાપથી તમને શું મળશે? લૌકિક બાપથી ધૂલ છાઈ.
એ તો બધું જ માટીમાં મળી જવાનું છે. દિવસ પ્રતિ દિવસ ટાઈમ ઓછો થતો જાય છે. ઘણા સમજે છે અમારી મિલકતના બાળકો વારિસ બનશે, પરંતુ બાપ કહે છે કંઈ પણ મળવાનું નથી, બધી મિલકત ખાકમાં મળી જશે. તેઓ સમજે છે પાછળવાળા ખાશે. ધનવાનનો ધન ખતમ થવામાં કોઈ વાર નથી લાગતી. મોત તો સામે ઊભું જ છે, કોઈ પણ વારસો લઈ નહીં શકશે. ઘણા ખૂબ ઓછા છે જે પૂરી રીતે સમજાવી શકે છે. વધારે સર્વિસ કરવા વાળા જ ઉચ્ચ પદ પામશે, તો એમનું પણ રિગાર્ડ રાખવું જોઈએ. એમનાથી શીખવાનું છે. એકવીસ જન્મ માટે રિગાર્ડ રાખવું પડે. ઓટોમેટિક જરૂર તેઓ ઉચ્ચ પદ પામશે, તો રિગાર્ડ તો જ્યાં ત્યાં રહેવાનું જ છે. પોતે પણ સમજી શકે છે, જે મળ્યું તે સારું છે, એમાં જ ખુશ થાય છે. બેહદની રાજાઈ માટે ભણતર અને સર્વિસ પર પૂરું અટેન્શન જોઈએ. આ છે બેહદનું ભણતર. આ રાજધાની સ્થાપન થઈ રહી છે ને, આ ભણતરથી જ અહીંયા તમે ભણીને પ્રિન્સ બનો છો. કોઈ પણ મનુષ્ય ધન દાન કરે છે તો તે રાજાની પાસે અથવા સાહુકારની પાસે જન્મ લે છે, પરંતુ તે છે અલ્પકાળનું સુખ. આ તો આ ભણતર પર ખૂબ અટેન્શન આપવું જોઈએ. સર્વિસનું સર્વિસની ચિંતા રહેવી જોઈએ, ફિકર ઓના રહેવું જોઈએ. અમે પોતાના ગામમાં જઈને સર્વિસ કરીએ, ઘણાનું કલ્યાણ થઈ જશે. બાબા જાણે છે સર્વિસનો શોખ હજુ કોઈમાં છે નહીં. લક્ષણ પણ તો સારા જોઈએ ને. એવું નહીં કે ડિસર્વિસ કરી વધારે જ યજ્ઞનું નામ બદનામ કરે અને પોતાનું પણ નુકસાન કરી દે. બાબા તો દરેક વાત માટે સારી રીતે સમજાવે છે. મેડલ્સ વગેરેના માટે કેટલુંય ફિકર રહે છે, ચિંતા રહે છે. પછી સમજાવાય છે ડ્રામા અનુસાર થોડી વાર લાગે છે. આ લક્ષ્મી નારાયણના ટ્રાન્સલાઇટનું ચિત્ર પણ ફર્સ્ટ ક્લાસ છે, પરંતુ બાળકો પર આજે ગુરુની દશા તો કાલે પછી રાહુની દશા બેસી જાય છે. ડ્રામામાં સાક્ષી થઈ પાર્ટ જોવાનો હોય છે. ઉચ્ચ પદ પાવવા પામવા વાળા ખૂબ ઓછા હોય છે. થઈ શકે છે ગ્રહચારી ઉતરી જાય, ગ્રહચારી ઉતરે છે તો પછી જમ્પ કરી લે છે. બાબા કહે છે કૂદકો લગાવી દે છે. પુરુષાર્થ કરી પોતાનું જીવન બનાવવું જોઈએ, નહીં તો કલ્પ કલ્પાંતરના માટે સત્યાનાશ થઈ જશે. સમજશે કલ્પ પહેલા માફિક, કલ્પ પહેલાની જેમ ગ્રહચારી આવી છે. શ્રીમત પર નહીં ચાલશે તો પદ પણ નહીં મળશે. ઊંચથી ઊંચ છે ભગવાનની શ્રીમત. આ લક્ષ્મીનારાયણના ચિત્રને તમારા સિવાય કોઈ સમજી ન શકે. કહેશે ચિત્ર તો ખૂબ સારું બનાવ્યું છે. બસ તમારે આ ચિત્ર જોઈને જ, તમારા આ ચિત્ર જોવાથી જ સૂક્ષ્મ મૂલવતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતન, આખી સૃષ્ટિનું ચક્ર બુદ્ધિમાં આવી જશે. તમે નોલેજફુલ બનો છો નંબરવાર પુરુષાર્થ અનુસાર. બાબાને તો આ ચિત્ર જોઈને બહુ ખુશી થાય છે. બ્રહ્મા બાબાને. સ્ટુડન્ટને તો ખુશી થવી જોઈએ ને કે અમે આ ભણીને આ બનશું, આ બનીએ છીએ. ભણતરથી જ ઉચ્ચ પદ મળે છે, એવું નહીં કે જે ભાગ્યમાં હશે. પુરુષાર્થથી જ પ્રાલબ્ધ મળે છે. પુરુષાર્થ કરાવવા વાળા બાપ મળ્યા છે, એમની શ્રીમત પર નહીં ચાલો તો બુરી ગતિ થશે. પહેલા પહેલા તો કોઈને પણ આ મેડલ્સ પર જ સમજાવો, પછી જે લાયક હશે તેઓ ઝટ કહેશે કે અમને આ મળી શકે છે. બાબા કહે છે હા, કેમ નહીં? આ ધર્મના જે હશે એમને તીર લાગી જશે, એમનું કલ્યાણ થઈ શકે છે. બાપ તો સેકન્ડમાં હથેળી પર સ્વર્ગ આપે છે. આમાં તો ખૂબ ખુશી રહેવી જોઈએ. તમે શિવ બાબાના ભક્તોને પણ જ્ઞાન આપો. બોલો, શિવ બાબા કહે છે મને યાદ કરો તો રાજાઓના રાજા બની જશો. બસ આખો દિવસ આ જ સર્વિસ કરો. ખાસ બનારસમાં શિવના મંદિર તો ખૂબ છે, ત્યાં સારી સર્વિસ થઈ શકે છે. કોઈને કોઈ નીકળશે. તમે બહુ ઈઝી સર્વિસ કરી શકો છો. સેવા ખૂબ સહજ છે. કોઈ કરીને જુઓ, ખાવાનું તો મળશે જ. સર્વિસ કરીને તો જુઓ. સેન્ટર તો ત્યાં છે જ. સવારે જાઓ મંદિરમાં, રાત્રે પાછા આવો, સેન્ટર બનાવી દો. સૌથી વધારે તમે શિવના મંદિરમાં સર્વિસ કરી શકો છો. ઊંચ તે ઊંચ છે જ શિવનું મંદિર. બોમ્બેમાં બબુલનાથનું મંદિર છે. આખો દિવસ ત્યાં જઈને સર્વિસ કરી ઘણાઓનું કલ્યાણ કરી શકો છો. આ મેડલ જ બસ છે. આ બેજ જ ખૂબ થઈ ગયો.
ટ્રાય કરીને તો જુઓ. બાબા કહે છે આ મેડલ્સ લાખ તો શું, દસ લાખ બનાવો. વૃદ્ધ લોકો તો ખૂબ સારી સર્વિસ કરી શકે છે, ઘણી પ્રજા બની જશે. બાપ માત્ર કહે છે મને યાદ કરો બસ. મન મના ભવ અક્ષર ભૂલી ગયા છો. ભગવાન વાત છે ને. શિવ બાબા શ્રી કૃષ્ણને પણ આ આ પદ પ્રાપ્ત કરાવે છે, પછી ધક્કા ખાવાની શું જરૂર છે? બાપ તો કહે છે માત્ર મને યાદ કરો. તમે સૌથી સારી સર્વિસ શિવના મંદિરમાં કરી શકો છો. સર્વિસની સફળતાના માટે દેહી અભિમાની અવસ્થામાં સ્થિત થઈને સર્વિસ કરો. દિલ સાફ તો મુરાદ હાસિલ. બનારસના માટે બાબા તો ખાસ રાય આપે છે. ત્યાં વાનપ્રસ્થીઓનો આશ્રમ પણ છે. બોલો, અમે બ્રહ્માના બાળકો બ્રાહ્મણ છીએ. બાપ બ્રહ્મા દ્વારા કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય, બીજો કોઈ ઉપાય નથી. સવારથી લઈને રાત સુધી શિવના મંદિરમાં બેસીને સેવા કરો. ટ્રાય કરીને જુઓ. શિવ બાબા પોતે કહે છે અમારા મંદિર તો ખૂબ છે, તમને કોઈને તમને કોઈ કંઈ કહેશે નહીં, વધારે જ ખુશ થશે કે આ તો શિવ બાબાની બહુ મહિમા કરે છે. બોલો, આ બ્રહ્મા, આ બ્રાહ્મણ છે, આ કોઈ દેવતા નથી. આ પણ શિવ બાબાને યાદ કરીને આ પદ લે છે. એના દ્વારા શિવ બાબા કહે છે મામેકમ યાદ કરો. કેટલું સહજ છે. ઉંમરવાળાની કોઈ ઇન્સલ્ટ પણ નહીં કરશે. બનારસમાં અત્યાર સુધી એટલી કોઈ સેવા થઈ નથી. મેડલ અથવા ચિત્રો પર સમજાવવું ખૂબ સહજ છે. કોઈ ગરીબ છે તો બોલો તમને ફ્રી આપીએ છીએ. સાહુકાર છે તો બોલો તમે આપશો તો બીજાના કલ્યાણ માટે બીજા પણ છપાવી લઈશું, તો તમારું પણ કલ્યાણ થઈ જશે. તો આ તમારો ધંધો સૌથી વધારે તીખો જશે. કોઈ ટ્રાય કરીને જુઓ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણા આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનને જીવનમાં ધારણ કરી પછી સર્વિસ કરવાની છે. જે વધારે સર્વિસ કરે છે, સારા લક્ષણ છે, એમનું રિગાર્ડ પણ જરૂર રાખવાનું છે.
બીજું, કર્મ કરતા યાદમાં રહેવાની આદત પાડવાની છે. સર્વિસની સફળતાના માટે પોતાની અવસ્થા દેહી અભિમાની બનાવવાની છે. દિલને સાફ રાખવાનો છે. આજનું વરદાન, બધી સમસ્યાઓને બધી સમસ્યાઓનો વિદાય સમારોહ મનાવવાવાળા સમાધાન સ્વરૂપ ભવ. સમાધાન સ્વરૂપ આત્માઓની માળા ત્યારે તૈયાર થશે જ્યારે તમે પોતાની સંપૂર્ણ સ્થિતિમાં સ્થિત હશો. સંપૂર્ણ સ્થિતિમાં સમસ્યાઓ બચપનનો ખેલ અનુભવ થાય છે, અર્થાત સમાપ્ત થઈ જાય છે. જેવી રીતે બ્રહ્મા બાબાની સામે જો કોઈ બાળક સમસ્યા લઈને આવતો હતો તો સમસ્યાની વાતો બોલવાની હિંમત પણ નહોતી થતી, એ વાતો જ ભૂલી જતા હતા. એટલે એવી રીતે આપ બાળકો પણ સમાધાન સ્વરૂપ બનો તો અડધા કલ્પના માટે સમસ્યાઓનો વિદાય સમારોહ થઈ જાય. વિશ્વની સમસ્યાઓનું સમાધાન જ પરિવર્તન છે. આજનું સ્લોગન છે, જે હંમેશા જ્ઞાનનું સિમરણ કરે છે તે માયાના આકર્ષણથી બચી જાય છે. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. પોતાના ડબલ લાઇટ ફરિશ્તા સ્વરૂપમાં સ્થિત થઈ સાક્ષી બની બધા પાર્ટને જોતા સકાશ એટલે કે સહયોગ આપો, કારણ કે આપ બધાના કલ્યાણના નિમિત્ત છો. આ સકાશ આપવું જ નિભાવવું છે, કારણ કે ઊંચી સ્ટેજ પર સ્થિત થઈને સકાશ આપો. વાણીની સેવાની સાથે સાથે શુભ મનસા શુભ ભાવનાઓની વૃત્તિ દ્વારા સકાશ આપવાની સેવા કરો. ઓમ શાંતિ.